નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ડિજિટલ ખેડૂતની ચેનલ ઉપર. આજે આપણે વાત કરીશું હાલના કપાસના બજાર ભાવ વિશે. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનનું બટન દબાવી દો. મારા વિડીયોને એક લાઇક કરો અને કોમેન્ટમાં તમે તમારો પ્રતિસાદ જરૂર ને જરૂર વર્ણવી શકો છો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. આગળના દિવસોમાં શું સ્થિતિ રહી શકે છે એ અંગે મિત્રો, હાલ કપાસનો આઠસોથી તેરસો પ્રતિ વીસ કિલો સુધી ચાલી રહ્યો છે. કેટલાક માર્કેટ યાર્ડમાં ભાવ થોડા ફેરફાર સાથે જોવા મળી રહ્યા છે, પણ મોટા ભાગે આ રેન્જનો વેપાર થઈ રહ્યો છે. આગળ જઈએ જો વાત કરીએ તો નિષ્ણાંતો કહે છે કે ભાવ વધુમાં વધુ પંદરસોથી સોળસો પ્રતિ વીસ કિલો જવાની શક્યતા છે, પરંતુ સોળસોથી વધુ ભાવ થવાની સંભાવના હાલ ખૂબ જ ઓછી માનવામાં આવે છે. એટલે ખેડૂતો માટે યોગ્ય સમય વેચાણ કરવાનો નિર્ણય મહત્વનો બની રહે છે. અમરેલી જિલ્લામાં આ વર્ષે કપાસનું વાવેતર વધારે પ્રમાણમાં થયું છે, જ્યારે ગીર સોમનાથ જિલ્લાના તુલનાત્મક રીતે ઓછું વાવેતર જોવા મળ્યું છે. આ પરિસ્થિતિમાં માર્કેટના ભાવ પર અસર કરે છે. જ્યાં ઉત્પાદન વધારે થાય છે ત્યાં સપ્લાય વધી જાય છે અને ભાવ પણ દબાણ આવે છે. તો મિત્રો, હાલ કપાસના આઠસોથી તેરસો વચ્ચે અને આગળ વધુમાં વધુ પંદરસોથી સોળસો સુધી જવાની શક્યતા છે. તમારા વિસ્તારમાં શું ભાવ ચાલી રહ્યો છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમે કઈ ગામથી વિડીયો જોઈ રહ્યા છો તે મને કોમેન્ટ કરશો, જેથી કરીને તમારા ગામના ભાવ પણ હું વર્ણવી શકું. આ વિડીયો માહિતી ઉપયોગી લાગી હોય તો ડિજિટલ ખેડૂતને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલશો. ધન્યવાદ. મળીએ આપણે બીજા વિડીયોમાં.